Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ST ડેપોના મહિલા કર્મચારીની દાદાગીરીનો વીડિયો થયો વાયરલ. પોલીસ કર્મચારીની ફરજમાં રૂકાવટ ઊભી કરી. ગાંધીનગર વોરંટની બજવણી કરવા જઈ રહેલા પોલીસકર્મીને ટિકિટ ન આપી. એસટી કર્મચારીની દાદાગીરીનો વીડિયો બનાવી પોલીસકર્મીઓએ વાયરલ કર્યો. પોલીસકર્મીએ ટિકિટ માટે આપેલું વોરંટ એસટીના મહિલા કર્મીએ ફેંકીને પરત આપી દીધું. અન્ય મુસાફરોને ટિકિટ આપતા મહિલા કર્મીએ પોલીસકર્મીને ટિકિટ ન આપતા હોબાળો. એસટીના ઉપરી અધિકારીએ પણ ટિકિટ માંગી રહેલા પોલીસકર્મીનો વીડિયો ઉતાર્યો. ગેરવર્તણૂક કરનાર મહિલા કર્મીને ટિકિટ બારી પરથી દૂર કરાયા હોવાની માહિતી.
નથી. જો લો, આ જો બેનનું તમે ઘમંડ જુઓ, પોતે ઓન ડ્યુટી.
ટિકિટ આપી દે આપણે, ટિકિટ આપી
તમે જુઓ, તમે જુઓ, શેની ભૂલ? પણ મને કઈ ખબર જ નથી શેની ભૂલ, શેની ભૂલ છે.
તો આપણે ટિકિટ આપી દે ને.
તમે ફરિયાદ આપી દો કઈ ભૂલ હોય તો, પણ તમે ફરિયાદ આપી દો.
અમદાવાદ કે છે.
અમદાવાદ ગીતા મંદિર, હા ગીતા મંદિર, અમદાવાદ ગીતા મંદિર. કોઈ પણ બસ બુકિંગ કરી દો. 6:30 જોયું ને બેન કેવું છે, લેવાની છે, પછી ત્યાંથી ગાંધીનગર જવાનું છે. આ ભાઈને ટિકિટ આપે છે, આ ભાઈને ગીતા મંદિરની વોલ્વોની ટિકિટ આપે છે, પણ મને ના પાડે છે.
ગીતા મંદિર. લો. હા, નથી છૂટા મેડમ મારી પાસે. અરે હોય તો આપી દેતો ને મેડમ. જોઈ જોઉં છું, પેલા મારી જોડે છે એમને.
મારું વોરંટ છે મારી પાસે, મારે ગાંધીનગર, મારે વડોદરાથી ગાંધીનગર જવાનું છે, પરંતુ મારે પહેલાં વોલ્વોમાં અમદાવાદ ઉતરવાનું છે.
એટલે અમારે જવાનું છે પાલડી, પણ ગીતા મંદિરે જવું છે. પાલડી તો ના જાય ને?
અમદાવાદ પણ નથી આપતા, ગાંધીનગર પણ નથી આપતા, એક પણ ટિકિટ નથી આપતા.
પાલડી જશે?
આ ભાઈને આપે છે ટિકિટ. ભાઈ તમારું નામ શું છે?
વાંધો નહીં.
દેવેન્દ્રસિંહ. તમારું નામ?
દેવેન્દ્રસિંહ ચાવડા.
દેવેન્દ્રસિંહ ચાવડાની ટિકિટ આપે છે, પણ મને નથી આપતા. અંગત કોઈ કારણો હોઈ શકે, મને ટિકિટ નથી આપતા. દેવેન્દ્રસિંહ, પછી તમારી ટિકિટ આપે ને તો મને ખાલી ફોટો પાડવા દીજો. લાવજો તો દેવેન્દ્રસિંહ, મને ટિકિટ આપજો ને થોડીક વાર માટે.
મહેસાણા,
614 રૂપિયાની દેવેન્દ્રસિંહની ટિકિટ આપેલી છે બરોડાથી વોલ્વો, મને ના પાડે છે.
મહેસાણા,
લો તમે જઈ શકો, વાંધો, thank you.
મહેસાણા, Mehsana, Mehsana direct.
બોલો બોલો. પોતે ઓન ડ્યુટી છું, પોલીસ બોલાવેલી છે, બધાને ટિકિટ આપે છે, મને ટિકિટ નથી આપતા. કાં તો મને ગાંધીનગર આપે, કાં મને
આની પર ટિકિટ નહીં આવે.
આવે છે. ગવર્મેન્ટ ફેસિલિટી છે, અમે ગયેલા છીએ.
એક જ મિનિટ, વિડીયો બંધ કરો, ચાલો.
હા, નહીં, વીડિયો ચાલુ રહેશે. I am on duty, police આવે છે. હા હા, ઓકે, કંઈ વાંધો નહીં, રાખો ચાલુ.
અમે બી ચાલુ રાખીએ. હા, તમે જવું છે ક્યાં એ કહો.
બોલો, તમારું રીઝન કયો? મારે અત્યારે જવાનું છે અમદાવાદ ગીતા મંદિર અને ત્યાંથી જવાનું છે ગાંધીનગર. મારી પાસે વોરંટ છે.
એટલે અમને ગીતા મંદિરનું તમારે જોઈએ છે ને ટિકિટ?
હા, ગીતા મંદિર જોઈએ છે.
ગીતા મંદિરની મળી જશે. હા,
હા, મળી જશે, ઓકે.
મારી ફરજમાં આ બેન રૂકાવટ નાખે છે, મને ટિકિટ નથી આપતા.
તમારો પ્રોબ્લેમ શું થયો એ કહો તમે પહેલા.
બધાને આપે છે, મને ટિકિટ નથી આપતા. મારે એ જ પ્રોબ્લેમ છે.
તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન કરવાનું છે.
પ્રોબ્લેમ એટલો છે મારી પાસે.
આ વિડીયો બંધ કરશો તો હું વિડીયો બંધ કરીશ, નહીં તો હું ચાલુ રાખ.
અરે પણ ચાલુ રાખો, કઈ વાંધો નહીં. તમે શું કરો ટેન્શન લ્યો હો?
અમે કંઈ ટેન્શન નથી લેતા.
I am going for my FSL duty, I am on duty. મને બેન ટિકિટ નથી આપતા, મને બેન ટિકિટ નથી આપતા.
હા, બધી વાત સાચી છે, બધી વાત સાચી છે.
મારો પ્રશ્ન એટલો જ છે.
તમને ટિકિટ મળશે ને?
હા હા, બસ ટિકિટથી મતલબ છે, પણ દર વખતે મને આ રીતે હેરાન કરશે તો નહીં.
તમારી ટિકિટથી મતલબ છે ને? તો પછી તમે પોલીસ બોલાવી છે ના બોલાવી છે એનો શું મતલબ?
પોલીસ બોલાવી છે, આવશે, ટેન્શન ના લ્યો.
એનો શું મતલબ છે?
એ મારું કામ છે, મારે legal process. I am on duty.
એના માટે
મારી રૂકાવટમાં ફરજ નાખે છે. મને ટિકિટ નહીં આપે તો હું કઈ રીતે જઈશ? મારી રૂકાવટમાં ફરજ તમે બી નાખો છો, એ બી નાખે છે.
રૂકાવટ, પણ તમે રૂકાવટ પતાવશો તો ને. તમે એમ કહો છો કે હું પોલીસ બોલાવું છું એમ કહો છો ને તમે.
તો આપો ને ટિકિટ બેન, આપો, લાવો લાવો, એક મિનિટ, લાવો લાવો લાવો, મને આપો. લો બેન, મને વડોદરાની બેન અમદાવાદ ગીતા મંદિરની ટિકિટ આપો મને.
તમે એમ કહો છો કે એમને અમદાવાદની ટિકિટ આપી દો.
અત્યાર સુધી તમે મને લેટ કર્યો છે. અમદાવાદ ગીતા મંદિર ટિકિટ આપો, લ્યો. હાલો, અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો. અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો, આપો. અને દર વખતે આવી રીતે હેરાન કરે છે, એટલે આજે હું ફરિયાદ લેવાનો છું મારા પોલીસ સ્ટેશનમાં.
વાત સાંભળો, મારી વાત સાંભળો.
જી બોલો, જી બોલો, જી બોલો, બોલો બોલો,
આવી રીતે એ ના કરવાનું હોય. આપણે ભલે તમે કર્મચારી છો, આ એક બેન કર્મચારી છે, અમે બી કર્મચારી,
હાજી બોલો બોલો. દર વખતે મને હેરાન કરવાનું છે. દર વખતે બધાને ટિકિટ આપે તો મને કેમ નહીં આપી શકે?
પણ તમને કોણે
ગીતા મંદિર વોલ્વો ટિકિટ બુકિંગ કરો મારી. તમે ના કરવી હોય તો મારું વોરંટ પાછું આપો, મને ખબર પડે. મારી પોલીસ આવે છે.
શું થયું સેજલ? પ્રોબ્લેમ શું છે?
તમે પોલીસ ફરિયાદ આપી દો બેન, તમે ભૂલ કરી છે. એમાં એવું હતું.
મોટા ભાઈ, શાંતિ રાખશો થોડી વાર.
હા, વાત કરી લો, વાત કરી લો. કઈ ભૂલ, કઈ વાત કરો, મને તો કઈ ખબર જ નથી. શેની વાત કરો બેન, શેની વાત કરો હો, શેની વાત કરો? મને કઈ ખબર જ નથી, મને કઈ ખબર જ નથી.
શું તક
જો લો, આ જો બેનનું તમે ઘમંડ જુઓ, પોતે ઓન ડ્યુટી.
ટિકિટ આપી દે આપણે, ટિકિટ આપી
તમે જુઓ, તમે જુઓ, શેની ભૂલ પણ મને કઈ ખબર જ નથી.
તો આપણે ટિકિટ આપી દે ને.
શેની ભૂલ, શેની ભૂલ છે? તમે ફરિયાદ આપી દો કઈ ભૂલ હોય તો પણ તમે ફરિયાદ આપી દો.
અમદાવાદ કે છે,
અમદાવાદ ગીતા મંદિર, હા ગીતા મંદિર, અમદાવાદ ગીતા મંદિર. કોઈ પણ બસ બુકિંગ કરી દો. 6:30. જોયું ને બેન કેવું છે? મારે કઈ નહીં, લીગલી પ્રોસેસ કરવાની છે. તમે જોયું, તમારી નજર સામે વિડીયો બી બને છે.
આમાં લખી દો. તમારે જ્યાં જવું છે ને લખી.
હા, એ હું લખી દઉં પણ.